આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ આપણા બધા સનાતની હિન્દુઓ માટે, ભારત વર્ષ માટે, આપણા દેશ માટે અને વિશ્વના જે જે ખૂણાઓમાં આપણી સંસ્કૃતિ, આપણા ભાઈઓ બિરાજમાન છે, તમામે તમામ માટે ઉત્સાહ, આનંદ અને એક ધન્યતા અને ધાર્મિકતાની લાગણી સાથે ઐતિહાસિક દિવસ જે આવી રહ્યો છે કે જ્યારે આપણા પ્રભુ શ્રી રામ લલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાના મંદિરમાં આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને પૂરી સમગ્ર હિન્દુ અને સનાતન સંસ્કૃતિ દ્વારા થઈ રહ્યો છે, ત્યારે આ અવસરે મને અને મારા હસબન્ડ રવિન્દ્રસિંહને, અમને બેઉને અયોધ્યા ખાતે જે આમંત્રણ છે એના ભાગ સ્વરૂપે જામનગરની જનતાને સાથે રાખીને એક વિશાળ રેલીનું આયોજન કરેલું છે. એ તમામ આયોજન બદલ હું જામનગરની ધર્મ પ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી અને આપણે બધા, હું તો નિમિત્ત માત્ર છું, પણ સમગ્ર જામનગરની જનતા વતી પ્રભુ શ્રી રામના ચરણોમાં જ્યારે અયોધ્યામાં દર્શન કરી અને સમગ્ર જામનગરની સુખાકારી, કલ્યાણ અને વિકાસ માટે થઈ અને પ્રભુ શ્રી રામના આશીર્વાદ લેવા માટે આજે જામનગરની જનતાએ જે આવકાર, જે સહકાર અને જે ધાર્મિકતા દાખવી છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ તકે સંતો મહંતોના આશીર્વાદ સાથે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર મોવડી મંડળ, લીડર્સ, કોર્પોરેશન કોર્પોરેટર્સની ટીમ અને સંગઠનની ટીમ અને જામનગરની જનતાનો સવિશેષ આભાર માનું છું કે એમના સાથ સહકાર વગર આ ધાર્મિક કાર્ય કદાચ અધૂરું રહે. એટલે આપ સૌને ખૂબ ખૂબ આ રેલીમાં જોડાવા માટે પણ આહવાન કરું છું અને આવનારી બાવીસ તારીખ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જેમ કહેલું છે કે ફરી એક વખત આપણે દિવાળી ઉજવી અને પ્રભુ શ્રી રામને ફક્ત અયોધ્યામાં નહીં, આપણા હૃદયમાં, આપણા વિસ્તારમાં, આપણા જામનગરમાં આવકારવાના છે. એટલે ઘરે ઘરે દીપોત્સવ, દરેકે દરેક Ram Mandir માં આપણે સુશોભન અને ખૂબ પ્રેમથી, ધાર્મિકતાથી જેમ દિવાળી ઉજવીએ છીએ એના સવિશેષ ઉત્સાહ સાથે પણ આ બાવીસ તારીખની જે ઉજવણી છે એને વધુ ધાર્મિક રીતે વધુ ઉત્સાહપૂર્વક ઉજવવાની છે.
Thank you.